લોકસ્તા પર યાર ના એટીક જાડ ઓણતામાં આને ના બોન આદી કેલે ના કેકરતે વેરે ઓણ ન આદિ ને વેરે ઓણ ના વેચી લે એ ઓર આઈસ્ક્રીમ કા અયયો આઈસ્ક્રીમ મા માના પાટ પાટ કોણ કોયંડા પાટ પાટ બોન ટાંડ ગટી હેના મા અપણ બે બેન પાડ પા વાલા બા કુમા બારીયા ન ગલવા ઓર લાલી પપડ ના વાંગી કોણ મા સબતે કેકર આ કેટ કેરા વેરે એને કેલે